તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સોનાલિકા ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે ને સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. કોઈ મિત્રનું ઓછું બજેટ હોય, કોઈ ખેડૂત મિત્રને સારું ટ્રેક્ટર લેવું હોય તો અશોક સિંહનું ટ્રેક્ટર તમે લઈ શકો છો. ટોટલ ડિટેલ વિડીયો અંદર ટ્રેક્ટરની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સોનાલિકા, સોનાલિકા 740 ડીઆઈ. મોડેલની વાત કરું, 2001ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર કલર કરેલો જોવા મળશે. એન્જિન 60% જેવું છે, હાઇડ્રોલિક કમ્પ્લેટ, ફ્રન્ટ બધું સારું, ગેર પણ કમ્પ્લેટ. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. અશોક સિંહનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ ડિટેલ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. 2001ના મોડલનું પાર્સિંગ પૂરું છે. બાકીના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 1,35,000. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું. ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના 81559 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.